Monday mark, રેતીનો મહેલ. એક વખત એક પરિવાર વેકેશન માણવા માટે બીચ ઉપર ગયા. સરસ મજાનું વાતાવરણ, દરિયાના મોજા, બધા નાયા, આનંદ કર્યો અને પછી બેઠા. નાનો બાળક હતો, આઠ નવ વર્ષનો એમનો. એને વિચાર આવ્યો, બેઠો છું તો બેઠો બેઠો એક કંઈક બનાવો, અને એણે એક રેતીનો મહેલ બનાવવાનું શરૂ કર્યું. ત્રણ ચાર કલાકની મહેનત પછી એક સરસ મજાનો મહેલ બનાવ્યો, અદ્ભુત મહેલ. આજુબાજુના લોકો બી જોવા આવ્યા, બધાએ બહુ એપ્રિશિએટ કર્યું, બધાને બહુ ગમ્યું કે નાનો બાળક છે, સરસ મહેલ બનાવ્યો બેટા. બાળક બી ખુશ થયો. પણ પછી અચાનક થોડીક વાર થઈ અને એક મોટું મોજું આવ્યું અને આખો રેતીનો મહેલ એનો જમીનદોસ્ત થઈ ગયો. બાળક છે, અપસેટ થઈ ગયો, ગુસ્સો આવ્યો, તરત જોર જોરથી બોલવા માંડ્યો, આ તો બધું શું થઈ ગયું, કેટલી બધી મહેનત કરી હતી, ચાર કલાકની મારી મહેનત હતી અને આ બધું નકામું થઈ ગયું, અરે રે. હવે પિતાજી આ બધું જોઈ રહ્યા હતા. પિતાજીએ કહ્યું, બેટા આવ, બેસ મારી બાજુમાં, શાંતિથી હું એક પ્રશ્ન પૂછું છું, એનો શાંતિથી વિચાર કરીને આ પ્રશ્નનો જવાબ આપજે. પિતાજીએ પૂછ્યું, બેટા હવે તારે શું કરવું જોઈએ, આ તો ધોવાઈ ગયું. દીકરાએ કીધું વિચાર કર્યા પછી, મને લાગે છે મારે થોડુંક દૂર જઈ અને થોડોક મજબૂત મહેલ બનાવવો જોઈએ. પિતાજી કહ્યું, બરાબર છે, સો ટકા સાચી વાત, પણ પછી બી જો આના કરતાં વધારે મોટું મોજું આવશે પછી તારે શું કરવું છે, પછી તું શું કરીશ, એ બી ધોવાઈ જશે તો? છોકરો મનોમન વિચાર કરીને હસવા લાગ્યો અને પછી પપ્પાને કહ્યું, પપ્પા મને લાગે છે કે આ છે ને આ એક ચક્રવ્યૂહ છે, મારે મારી મહેનત કરતા રહેવું જોઈએ અને ઉપરવાળા ઉપર, ઉપરવાળા એટલે આપણા ભગવાન ઉપર કે જેને બી માનતા હોય એના ઉપર મારે વિશ્વાસ રાખી અને મારું જ કામ કરતા રહેવું જોઈએ. એને જે ગમશે એ કરશે અને જે કરશે સારા માટે જ કરશે. હા મિત્રો, આજની આ વાત એના ઉપર જ છે. ઘણી બધી તકલીફો આવે ને આવતી જ રહેવાની છે, એની જોડે આપણે આપણું કામથી રોકાવાનું નથી, આપણે આપણું કામ કરતા જ રહેવાનું છે અને એ જ આપણે કામ કરતા રહીએ. તમે જેના પર વિશ્વાસ રાખતા હોય, જે ઉપરવાળા પર વિશ્વાસ હોય એના પર વિશ્વાસ રાખો, તમારું કામ કરતા રહો નિષ્ઠાથી અને મેક your mark.